નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુંબઈના કાંદીવલીથી સાયકલ ઉપર માતાના મઢ આવતા યાત્રિકનું હૃદય રોગથી મૃત્યુ થતા શોકની લાગણી ફેલાઈ. મુંબઈના થાણે ખાતે રહેતા અને કપડાની દુકાન ધરાવતા મૂળ kutch મસ્કાના કચ્છી રાજગોર યુવાન ધર્મેશભાઈ મોતા કાંદીવલીથી પોતાના મિત્રો સાથે kutch કુળદેવીમાં આશાપુરાના દર્શન કરવા માતાના મઢ સાયકલથી નીકળ્યા બાદ વાપી પાસે ધર્મેશને હૃદય રોગનો હુમલો આવતા તેમનું અવસાન થયું હતું. કચ્છની કુળદેવી મા આશાપુરાના દર્શન કરવા માતાના મઢ સાયકલથી પહોંચવાના સપના સાથે નીકળેલ આ યુવાનનો અચાનક અને આકસ્મિક અવસાન થતાં સમાજ સાથે મા આશાપુરાના ભક્તોમાં આઘાતની લાગણી પ્રસરી છે. મુંબઈમાં રોજગારી અર્થે ગયા બાદ પોતાનો ભાગીદારીથી કપડાનો વ્યવસાય શરૂ કરી પગ પર થયા હતા. સંતાનમાં એક દીકરી ધરાવતા ધર્મેશ અચાનક હૃદય રોગના હુમલાનો શિકાર બની જતા તેના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. આ સમાચાર વાયુવેગે ફેલાતા સમાજ તેમજ મા આશાપુરાના ભક્તોમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. ધર્મેશનું વાપી ખાતે હૃદયરોગના હુમલાથી અવસાન થતાં વાપી, વલસાડ વિસ્તારના રાજગોર સમાજ ઉપરાંત કચ્છી ભાનુશાલી સમાજના ભાઈઓ મદદે દોડી આવ્યા હતા. સદગત ધર્મેશ કચ્છી રાજગોર સમાજનો એક આશાસ્પદ યુવાન હતો. બહોળો મિત્ર વર્તુળ ધરાવતા ધર્મેશના મિત્ર વર્તુળમાં પણ આ અઘટિત ઘટનાને પગલે તેના મિત્ર વર્તુળોએ પણ ઊંડો આઘાત અનુભવ્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.